મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામ તાલુકાના જલોત્રા ગામથી ગાવ ચલો અભિયાનનો પ્રારંભ કરાવ્યો.
બનાસકાંઠા જિલ્લાની મુલાકાતે પધારેલા રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડગામ તાલુકાના જલોત્રા ગામથી ગાવ ચલો અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રીએ જલોત્રા ગામના મહાદેવના મંદિર સહિત વિવિધ મંદિરોમાં દર્શન કરી સ્વચ્છતા અભિયાન અંતર્ગત મંદિરમાં સફાઈ કરી હતી. ચલો ગાંવ અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામજનો સાથે વાત કરતા જણાવ્યું હતું કે, મારા માટે આનંદની વાત છે કે હું જલોત્રા ગામમાં રાત્રિ રોકાણ કરવાનો છું અને આપના સૌ માટે ગૌરવની વાત છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાંવ ચલો અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ છે કે દરેક બૂથ મજબૂત બને. તેમણે કાર્યકર્તાઓને માર્ગદર્શન આપતા કહ્યું કે ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવા એક પણ બૂથ માઇનસમાં ન હોવું જોઈએ. મુખ્યમંત્રીએ જણાવ્યું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા આવાસોનું લોકાર્પણ કરવામાં આવ્યું છે, જેમાં આવાસના લાભાર્થીઓ દ્વારા આપવામાં આવેલ રિવ્યૂ જોઈએ ત્યારે સારી બાબતો ધ્યાનમાં આવતી હોય છે. આ યોજનાનો આશય ગરીબ, મધ્યમ વર્ગના લોકોના ઘર બને તેનાથી તેઓને લાભ થાય, સાથે સમાજ પણ મજબૂત બને. તેમણે કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશમાં ભારત દેશ દરેક ક્ષેત્રોમાં ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. આજે આપણે કોઈ પણ ક્ષેત્રમાં પાછા પડતા નથી. પહેલાં રસી શોધવા માટે 10થી 15 વર્ષ સુધી થઈ જતા, પરંતુ કોવિડના સમયગાળામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શનમાં દેશે સ્વદેશી વેક્સિન બનાવીને દેશને સંકટમાંથી બહાર કાઢ્યો છે. સાથે 500 વર્ષ અગાઉ થયેલા અન્યાયનો વડાપ્રધાનના નેતૃત્વમાં ન્યાય થયો છે. મુખ્યમંત્રીએ સ્પષ્ટપણે જણાવ્યું કે તમે પણ જ્યારે મહેનત કરો છો ત્યારે સરકાર તમારી પડખે ઊભી છે. સાથે જે ધગશથી ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે, જેનાથી આવનાર સમયમાં બાકી રહેલા કાર્ય પણ પૂરા થશે. તેમણે ઉમેર્યું કે આપણને નરેન્દ્રભાઈ જેવું મજબૂત નેતૃત્વ મળ્યું હોય ત્યારે અન્ય નેતૃત્વ શોધવાની ક્યાં જરૂર છે? આપણે બધા ભારતીય જનતા પાર્ટી મજબૂત બને તે રીતના કામ કરીએ, જેથી વિકસિત ભારત સાથે વિકસિત ગુજરાતના સૂત્ર સાકાર કરી શકાય. આજનો સમય યુવાનોનો છે અને આપણે બધા અમૃતકાળમાં દરેકને ઉપયોગી થવાની ભાવના સાથે આગળ વધી રહ્યા છે. મુખ્યમંત્રીએ જલોત્રા ગામના અગ્રણી દિનેશભાઈ ભટોળના ઘરે તેમના પરિવારજનોને મળી સાંજનું ભોજન કર્યું. આ પ્રસંગે જિલ્લા ભાજપના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પાટણ લોકસભા મત વિસ્તારના પ્રભારી અશોકભાઈ જોશી, જિલ્લા ભાજપ ઉપપ્રમુખ પ્રવીણસિંહ રાણા, તાલુકા ભાજપ પ્રમુખ ગોવિંદભાઈ ચૌધરી, મહામંત્રી લાલાજી ઠાકોર અને સતીશભાઈ ભોજક, તાલુકા ભાજપ પ્રભારી દિનેશભાઈ મેવાડા સહિત ભાજપના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.